ક્વેશ્ચન નંબર 1, કયા ઝાડ નીચે રાત્રે ન સૂવું જોઈએ? ઓપ્શન એ આંબો, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી લીંબુડી કે ઓપ્શન ડી ખીજડો. સાચો જવાબ છે ઓપ્શન સી લીંબુડી. ક્વેશ્ચન નંબર 2, કયું પક્ષી તેના મોંમાંથી અગ્નિ છોડે છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી ચગુલ, ઓપ્શન સી મોર કે ઓપ્શન ડી બાજ. સાચો જવાબ છે ઓપ્શન બી ચગુલ. ક્વેશ્ચન નંબર 3, મિસાઇલ મેન ના નામથી કોણ ઓળખાય છે? Option A Nehru, option B Rahul Gandhi, option C Mahatma Gandhi કે ઓપ્શન ડી એપીજે અબ્દુલ કલામ. સાચો જવાબ છે option D APJ Abdul Kalam. Question number 4, કયું પક્ષી વાદળ કરતાં ઊંચે ઉડે છે? ઓપ્શન એ હંસ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી ગીધ કે ઓપ્શન ડી ટીટોડી. સાચો જવાબ છે ઓપ્શન સી ગીધ. ક્વેશ્ચન નંબર 5, વિશ્વમાં દાળ ઉત્પાદનમાં ભારત કેટલા ટકા હિસ્સો ધરાવે છે? ઓપ્શન એ 15%, ઓપ્શન બી 24%, ઓપ્શન સી 32% કે ઓપ્શન ડી 45%. સાચો જવાબ છે ઓપ્શન બી 24%. ક્વેશ્ચન નંબર 6, કયા જીવના દાંત સૌથી મજબૂત છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી બિલાડી, ઓપ્શન સી ભૂંડ કે ઓપ્શન ડી મગર. સાચો જવાબ છે ઓપ્શન ડી મગર. ક્વેશ્ચન નંબર 7, ફણાસ ખાધા પછી શું ન ખાવું જોઈએ? ઓપ્શન એ મીઠું, ઓપ્શન બી પાણી, ઓપ્શન સી સોપારી કે ઓપ્શન ડી બિસ્કિટ. સાચો જવાબ છે ઓપ્શન સી સોપારી. ક્વેશ્ચન નંબર 8, કયા દેશમાં ખજૂરનું ઉત્પાદન સૌથી વધારે છે? Option A Bharat, option B Brazil, option C America કે ઓપ્શન ડી ઇજિપ્ત. સાચો જવાબ છે option D Egypt. Question number 9, વાંદરાને કુલ કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 20 દાંત, ઓપ્શન બી 30 દાંત, ઓપ્શન સી 34 દાંત કે ઓપ્શન ડી 50 દાંત. સાચો જવાબ છે ઓપ્શન સી 34 દાંત. ક્વેશ્ચન નંબર 10, કયા દેશમાં લોકો સાપનું ઝેર પીવે છે? Option A China, option B Bharat, option C America કે ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. સાચો જવાબ છે option D Indonesia. Question number 11, કયો દેશ એટીએમ મશીનનો ઉપયોગ કરતો નથી? Option A Eritrea, option B Japan, option C Germany કે ઓપ્શન ડી ઇટાલી. સાચો જવાબ છે ઓપ્શન એ એરિટ્રિયા.
ક્વેશ્ચન નંબર 12, દુનિયાનું સૌથી તાકાતવર ફળ કયું છે? ઓપ્શન એ ચીકુ, ઓપ્શન બી દાડમ, ઓપ્શન સી સફરજન કે ઓપ્શન ડી કીવી. સાચો જવાબ છે option D kiwi. Question number 13, કયા દેશમાં છાપું કપડાં પર છાપવામાં આવે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી સ્પેનમાં કે ઓપ્શન ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ છે ઓપ્શન સી સ્પેનમાં. ક્વેશ્ચન નંબર 14, ખિસકોલી કયો રંગ જોઈ શકતી નથી? ઓપ્શન એ સફેદ, ઓપ્શન બી લાલ, ઓપ્શન સી પીળો કે ઓપ્શન ડી કાળો. સાચો જવાબ છે ઓપ્શન બી લાલ. ક્વેશ્ચન નંબર 15, ટેબલ ફેન નું આવિષ્કાર ક્યારે થયું હતું? ઓપ્શન એ 1880માં, ઓપ્શન બી 1882માં, ઓપ્શન સી 1890માં કે ઓપ્શન ડી 1901માં. સાચો જવાબ છે ઓપ્શન બી 1882માં. ક્વેશ્ચન નંબર 16, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? Option A Kutch, option B Ahmedabad, option C Dang કે ઓપ્શન ડી ગાંધીનગર. સાચો જવાબ છે option A Kutch. Question number 17, કયા દેશના લોકો ઝાડ પર ઘર બનાવીને રહે છે? ઓપ્શન એ ચીન, option B Indonesia, option C Vietnam કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option B Indonesia. Question number 18, કયા ફળને પાકવામાં 2 વર્ષનો સમય લાગે છે? ઓપ્શન એ કેળાં, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી અનાનસ કે ઓપ્શન ડી ચીકુ. સાચો જવાબ છે ઓપ્શન સી અનાનસ. ક્વેશ્ચન નંબર 19, કબડ્ડી કયા દેશની રાષ્ટ્રીય રમત છે? ઓપ્શન એ તુર્કી, ઓપ્શન બી પાકિસ્તાન, ઓપ્શન સી ઇંગ્લેન્ડ કે ઓપ્શન ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે option D Bangladesh. Question number 20, ફૂલોની રાણી કયા ફૂલને કહેવામાં આવે છે? ઓપ્શન એ ગુલાબ, ઓપ્શન બી કમળ, ઓપ્શન સી ચમેલી કે ઓપ્શન ડી મોગરા. સાચો જવાબ છે ઓપ્શન સી ચમેલી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.